સુરતમાં બીજા દિવસે પુણા વિસ્તારમાં ફૂડ વિભાગના દરોડા. વધતા જતા રોગચાળા સામે પાણીપુરીના વિક્રેતાઓને ત્યાં તપાસ. પુણા વિસ્તારમાં વલ્લભનગર સોસાયટીમાં પાણીપુરીના વિક્રેતાઓને ત્યાં દરોડા. પાણીપુરીના વિક્રેતાઓને ત્યાં ખરાબ બટેકા તેમજ પૂરી ખરાબ હોવાનું સામે આવ્યું. ખરાબ તેલમાં પૂરી તળાઈ હોવાનું સામે આવ્યું. પાણીપુરીના વિક્રેતાઓને ત્યાં સડેલા બટાકા મળી આવ્યા. 20થી વધુ વિક્રેતાઓને ત્યાં અખાદ્ય પદાર્થ મળી આવ્યા. તમામને નોટિસ પાઠવી દંડાત્મક કાર્યવાહી કરાઈ.
હું Sejal Vyas, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Shri Health and Hospital તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના મુજબ આજ રોજ તેમજ ગઈકાલે સુરત શહેરના જુદા જુદા ઝોન વિસ્તારોમાં આવેલ પાણીપુરીની પૂરી તેમજ મસાલો વગેરે બનાવતા વિક્રેતાઓને ત્યાં તપાસણી કરવામાં આવેલ છે. અહીં મળી આવેલ અનહાઇજેનિક કન્ડિશનમાં મળી આવેલ અખાદ્ય પદાર્થોનો નાશ કરી તેમજ તેઓને દંડ કરીને નોટિસ ફટકારવામાં આવેલ છે.
આ કેટલા વિક્રેતાઓ છે ખાસ આ વિસ્તારમાં?
અત્યારે આ એરિયામાં, આ જગ્યા પર અહીં 25થી 30 જેટલા વિક્રેતાઓ છે.
હા. અને કેવી કેવી વસ્તુઓ મળી છે ખાસ આપણે?
અહીં અમુક જગ્યાએ પાણીપુરીની પૂરી જમીન પર પડેલી તેમજ અમુક જગ્યાએ બટાકા સડી ગયેલી હાલતમાં તેમજ બટાકા ઉપર અનહાઇજેનિક કન્ડિશનમાં કપડાં ઢાંકેલ હતા એવી કન્ડિશનમાં મળી આવેલ છે.
કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તમારા દ્વારા?
અત્યારે જે આવા અખાદ્ય પદાર્થો મળેલ છે તેનો બધાનો નાશ કરવામાં આવેલ છે.
દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે, નોટિસ?
નોટિસ પણ આપવામાં આવેલ છે અને તેમને દંડની પણ કાર્યવાહી કરેલ છે.